Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. તો ચલો આજે આપણે ખંભાતના સ્પેશિયલ દાબડા ભજીયા, વરસાદમાં ખાવાની ખૂબ જ મજા આવે તેવા ભજીયા બનાવીશું. તો એમાં મેં 2 નંગ બટેટા લીધા છે, જે છાલ ઉતારીને કાચા બટેટા છે એ જ લીધા છે. તો મેં 2 બટેટા લીધા છે, જે કાચા બટેટા છે તે જ લીધા છે. એની છાલ ઉતારી, ધોઈ અને સાફ કરીને રાખ્યા છે. એને છે ને આનાથી આપણે ચિપ્સ પાડીશું. તો આ રીતે આ પતલી ચિપ્સ પાડવાની છે આપણે, અને આપણે પાણીમાં એડ કરતા જઈશું. આ રીતે આપણે બધી ચિપ્સ પાડી લેશું અને પાણીમાં એડ કરતા જઈશું. હવે આપણી બટેટાની ચિપ્સ એકદમ સરસ તૈયાર થઈ જાય છે, પતલી પતલી. તો હવે આને આપણે સાઈડ ઉપર રાખીશું થોડી વાર માટે અને આપણે બેસનનું ખીરું તૈયાર કરીશું. હવે આપણે 2 કપ ચણાનો લોટ એડ કરશું. પહેલાં મેં 1 કપ ચણાનો લોટ એડ કર્યો છે અને એને સરસ રીતે આપણે ચારી લઈશું. 1 ચમચી આપણે મીઠું એડ કરશું, થોડી હિંગ અને થોડી હળદર. હવે એ મસાલો આપણે સરસ મિક્સ કરી લઈશું. થોડું પાણી એડ કરતા જઈશું અને આપણે ખીરું તૈયાર કરી નાખશું. આ ખીરામાં આપણે સોડા, ઈનો કાંઈ પણ એડ કરવાનું નથી, પણ ખૂબ આ રીતે થોડું ફીણવાનું છે અને થોડું પાણીની જરૂર છે તો પાછી એડ કરીશ. આ રીતે સરસ મજાનું આપણે એકદમ એક જ ડાયરેક્શનમાં ફીણશું તો એમાં હવાના કણો ભરાય છે, તેથી આપણે સોડાની, ઈનોની કાંઈ પણ જરૂર પડતી નથી અને આપણું ખીરું એકદમ સરસ ફ્લફી તૈયાર થાય છે. હવે આને ઢાંકીને આપણે સાઈડ ઉપર રાખીશું. હવે આપણે ખટમીઠી બેસનની ચટણી બનાવીશું. તો એમાં આપણે બેસન એડ કરશું, થોડું લાલ મરચું એડ કરશું, હળદર, ખાંડ, લીંબુનો રસ અને નિમક. હવે થોડું પાણી નાખી અને હલાવી નાખશું બધું સરસ. હવે આપણે એકદમ સરસ બધું મિક્સ થઈ ગયું છે, તો આને ગેસ ઉપર થોડી વાર આપણે કૂક કરીશું.
હવે આપણે દાબડા ભજીયાની જોડે સર્વ કરવા માટેની આપણી ચટણી એટલે કઢી તૈયાર થઈ ગઈ છે. હવે એક વાટકો મેં ગાંઠિયા લીધા છે, જે ભાવનગરી ગાંઠિયા છે એ આપણે એડ કરશું અને 5 કરી લસણની લીધી છે એડ કરશું અને મરી અને જે લવિંગ છે ને એ લીધા છે એ પણ આપણે એડ કરશું. કાશ્મીરી લાલ મરચું છે એક ચમચી મોટી લીધી છે એને આપણે એડ કરશું. હળદર, ધાણા જીરું પાવડર અને મીઠું. મીઠું ગાંઠિયામાં છે પણ આપણે ઓછું એડ કરશું. અને ખાંડ, અડધા લીંબુનો રસ છે એ એડ કરશું અને એકદમ સરસ બધું મિક્સરમાં આપણે પીસી લેશું. હવે આપણો મસાલો એકદમ સરસ પીસાઈ ગયો છે, તો એક બાઉલમાં આપણે લઈ લઈશું. આપણો મસાલો એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. આમાં આપણે તેલ એડ કરવાનું જરૂર નથી, કારણ કે આપણે ભાવનગરી ગાંઠિયા લીધા હતા એમાં તેલ રિલીઝ થાય એટલે. હવે આપણે આ બટેટા લીધા છે, એની અંદરથી જે પાણી હતું એ કાઢી નાખ્યું, પણ તોય મેં થોડું ભીના રાખ્યા છે. એને છે ને આપણે આવી રીતે સ્પ્રેડ કરીશું ઉપર. મેં આમાં ભાવનગરી ગાંઠિયાનો ઉપયોગ કર્યો છે. તમે જો ચણાનો લોટ લેવો હોય તો તેને શેકીને પણ ઉપયોગ કરી શકો, તો એમાં તમારે તેલનું મણની જરૂર પડશે. આ રીતે આપણે પ્રેસ કરી અને બધાને આ રીતે કરી લેશું આપણે. જો આ રીતે ભરીને મેં બધા સરસ તૈયાર કરી લીધા છે. તો મેં તેલ પણ ગરમ કરવા રાખી દીધું છે, તો આપણે બનાવી લઈએ. હવે છે ને મેં તેલ ગરમ કરવા રાખી દીધું છે અને આ ખીરું પણ તૈયાર થઈ ગયું છે, તો આમાં આપણે એડ કરશું. હવે આ ચિપ્સ છે ને એને આમાં આપણે એડ કરી દઈશું. હવે આપણે આ રીતે હાથમાં લેશું એટલે આપણી મમરી જરા પણ નહીં પડે અને આપણા દાબડા ભજીયા છે એકદમ સરસ તૈયાર થઈ જશે. મીડિયમ તાપે જ આપણે તરવાના છે.
હવે આપણા એકદમ સરસ તૈયાર થઈ ગયા છે, તો આપણે એને કાઢી લઈએ, એક પ્લેટમાં લઈ લઈશું. મેં ભજીયાનો બીજો ઘાણ પણ એડ કરી દીધો હતો, એ પણ તૈયાર થવાની તૈયારીમાં જ છે. હવે 5 જ મિનિટમાં આપણે એને કાઢી લેશું. હવે આપણા એકદમ દાબડા ભજીયા છે ખંભાતના સ્પેશિયલ, એ સરસ તૈયાર થઈ ગયા છે, તો આપણે એને સર્વ કરીશું. આ દાબડા ભજીયા કેવા સરસ તૈયાર થયા છે. વરસાદની સિઝનમાં કે પછી શિયાળામાં તમે એકવાર જરૂરથી બનાવજો અને મને કોમેન્ટમાં કહેજો કે આ મારા દાબડે ભજીયા તમે પણ બનાવજો અને કેવા સરસ થયા એ પણ મને કોમેન્ટમાં કહેજો. તમે જોઈ શકો છો કેટલા સરસ મસાલેદાર તૈયાર થયા છે. જો મારી રેસીપી પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે દાબડા ભજીયાની રેસીપી મારી કેવી લાગી. Thank you.